નમસ્કાર.
નમસ્કાર.
ભારતીય જનતા પાર્ટીના અદના કાર્યકર કે જેઓની સાંસદ સભ્ય rajyasabha સુધીની સફર, ડીસા, બનાસકાંઠા અને ગુજરાતનું ગૌરવ, ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ બક્ષીપંચ મોરચાના પૂર્વ અધ્યક્ષ તેમજ પૂર્વ સાંસદ સભ્ય rajyasabha ના માન્ય શ્રી દિનેશભાઈ અનાવાડિયા કે જેઓની તારીખ 28/7/2025ના સોમવારના દિવસે જન્મદિવસની આપને ખૂબ ખૂબ શુભકામનાઓ સર.
આભાર, આભાર.
નમસ્કાર સર.
આભાર, નમસ્કાર.
જો કે સર, આજે આપને એક વિશેષ મુલાકાત માટે આપની પાસે આવ્યો છું.
જી.
Wish you all the best luck. ખૂબ ખૂબ ધન્યવાદ સર.
આભાર.
હું વિશેષ તો આપની પાસે મુલાકાત માટે આવેલું છું કે આપની rajyasabha ની જે ત્યાં સુધીની જે સફર છે એના માટેની આપની સાથે હું થોડી ચર્ચા વિચારણા કરીશ.
જી.
સર, પહેલાં તો હું આપની પાસે એક વાત એવી કરીશ કે આપનું વતન, આપનો જન્મ, પિતાનો વ્યવસાય, સાથે આપનો પ્રાથમિક અભ્યાસ અને ઉચ્ચ અભ્યાસ ક્યાં અને ક્યારે કર્યો સાહેબ, એ મને થોડી સાહેબ આપ વિગત આપશો મને.
હા, મારું વતન જૂના ડીસા, તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠા છે. મારા પિતાજીનો વ્યવસાય એ પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે એમને નોકરી હતી અને સાથે સાથે વંશ પરંપરાગત અમારા ખેતીવાડીનો પણ ધંધો અમારા ભાગે હતો છે.
સર, પિતાજીનું પૂરે નામ શું છે સર?
પિતાજીનું પૂરું નામ છે જેમલભાઈ ઈસાભાઈ અનાવાડિયા.
અચ્છા, એમનો જે પોતે એઝ એ ટીચર તરીકે સાહેબ ક્યાં હતા પોતે?
એ છેલ્લે જૂના ડીસાથી, આમ તો શરૂઆતમાં ઢેઢાળ ગામ આપણું ડીસા તાલુકાનું, પછી દામા ગામ, પછી જૂના ડીસા, પછી રાજપુર અને છેલ્લે લગભગ 30એક વર્ષ સતત જૂના ડીસા નોકરી કરીને રિટાયર્ડ થઈ.
મૂળ આપને પરિવારમાં એક શિક્ષણના સરસ મજાના આપને એક સંસ્કાર મળેલા છે. ખૂબ ખૂબ ધન્યવાદ સર. સર, મેં આપને ઉચ્ચ અભ્યાસ અને એ તો બધું તમારું ઉચ્ચ અભ્યાસ ક્યાં સુધી કર્યો સાહેબ?
હા, એટલે મારો પ્રાથમિક અભ્યાસ જૂના ડીસા પ્રાથમિક શાળામાં થયો. પછી જૂના ડીસા ડીજેએન મહેતા હાઈસ્કૂલમાં માધ્યમિક.
સરસ.
પછી ઉચ્ચતર માધ્યમિક ડીસા ખાતે ડીજેએન આદર્શ હાઈસ્કૂલ, ડીએનજે આદર્શ હાઈસ્કૂલમાં
અચ્છા, બહુ સરસ, બહુ સરસ.
ઉચ્ચતર માધ્યમિક અને ડીએનપી આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજમાં મેં બીકોમ સુધીનો અભ્યાસ કર્યો છે.
ઉચ્ચતર. બરાબર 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 સાહેબ, આપ જ્યારે અભ્યાસ તો આપને પૂર્ણ કર્યો, અભ્યાસની સાથે આપનો પછી શરૂઆતની અંદર જે આપનો વ્યવસાય હતો સર?
હા, અભ્યાસ વખતે વચ્ચે એસએસસી પૂરી થઈ એના પછી હું નવસારી જતો રહ્યો હતો.
અચ્છા અચ્છા
નવસારી અમારા કાકાનું હીરાનું કારખાનું હતું, ત્યાં હીરા શીખ્યો અને હીરા શીખીને લગભગ ત્યાં એક વર્ષ બગડ્યું એટલે ભણતરમાં, એટલે 6 મહિના શીખ્યો અને 6 મહિના ત્યાં કામ કર્યું. અને ઘરથી બહાર નીકળ્યા પછી એવું થયું કે નહીં, આખી દુનિયા કંઈક અલગ છે અને ઘરે હતા ત્યાં સુધી તો આપણને ઘરવાળાનો લાડ પ્રેમ મળે.
અચ્છા અચ્છા, બરાબર બરાબર
પણ બહાર ગયા પછી જ આપણને ખબર પડે કે હકીકતમાં દુનિયા સંસાર શું છે. એના પછી ફરીથી ઘરે આવી અને ધોરણ 11માં અભ્યાસ જોઈન્ટ કર્યો. અને 11, 12, પછી એફવાય, એસવાય, ટીવાય સુધી સળંગ મેં અભ્યાસની સાથે સાથે પાર્ટ ટાઈમ અડધો દિવસ અભ્યાસ કરવાનો સવારે, બપોર પછી નોકરી કરવાની. એમાં શરૂઆતમાં ભણસાલી ટ્રસ્ટમાં જે કારખાનું હતું એમાં 2-4 મહિના મેં હીરામાં કામ કર્યું.
બહુ સરસ, બહુ સરસ. Very good.
અડધો દિવસ કામ કરતો. પછી મને મહેશભાઈએ બોલાવ્યો, મહેશભાઈ ભણસાલી, એમનું કારખાનું હતું એટલે એકાઉન્ટ ઓફિસમાં જગ્યા હતી એટલે એકાઉન્ટ ઓફિસમાં મને મૂક્યો. એકાઉન્ટ ઓફિસમાં અડધો દિવસ કામ કરતો.
ખૂબ સરસ, ખૂબ સરસ.
અને અડધો દિવસ સવારે અભ્યાસ કરતો. પછી એમ કરતાં કરતાં ધીમે ધીમે મને એમને હોસ્પિટલ નવી શરૂ કરી, ગાંધી લિંકન હોસ્પિટલ.
અચ્છા અચ્છા
એટલે ત્યાં હોસ્પિટલમાં મને મૂક્યો એમને અને હોસ્પિટલમાં એકાઉન્ટન્ટ કમ કેશિયર તરીકે ત્યાં મેં નોકરી કરી.
સર, આપે તો બહુ સરસ મજાનું સાહેબ, આપે એક અભ્યાસની સાથે એક તમે નોકરીની સાથે અભ્યાસ પણ કર્યો સાહેબ. ખૂબ એક ધન્યવાદને પાત્ર કહેવાય સાહેબ આરગી, અને ખૂબ ખૂબ અભિનંદન સર આપ.
એ ઘરેથી બહાર નીકળ્યા પછી આ બધી સમજણ આવી.
અચ્છા, ઘરેથી બહાર નીકળ્યા પછી ખબર આવી કે પૈસાની કિંમત શું છે, અભ્યાસ શું છે, બધી ખબર પડી.
નીકળ્યા પછી અભ્યાસ શું છે બધી. રાઈટ.
બરાબર બરાબર.
એટલે હું યુવાનોને પણ એક સંદેશ આપવા માંગુ છું કે વિદ્યાર્થી હોય, ભલે 10મા 12મા ધોરણ સુધી ઘરે અભ્યાસ કરે, પણ એને એકાદ બે વર્ષ બહાર જવું જોઈએ, પરિવારથી બહાર દૂર, જેથી કરીને એને ખબર પડે કે રિયલ રિયલ લાઈફ શું છે, રિયલ.
વાહ વાહ સર. ખબર પડે રિયલ શું છે, વસ્તુ શું છે, માતા પિતા કેવા ક્ષણોની અંદર પસાર થયેલા છે અને આપણે શું કરવું જોઈએ.
હા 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 એટલે માતા પિતા વગર અથવા તો ઘરના આપણા સ્નેહીઓ, સગા સંબંધીઓ વગર તમે જે 12 મહિના 6 મહિના જે ગુજારો, એનાથી તમને આખો અંદાજ આવતો હોય છે કે ભાઈ ખરેખર સંસારમાં આપણે શું કરવું જોઈએ, આપણને ઘણું બધું શીખવાનું મળતું હોય છે.
સરસ સાહેબ, આપ બહુ સરસ પ્રેરણાવાળી વાત કરી આપે.
હમ
અત્યારના હાલના નવા યુવાધન જે વિદ્યાર્થીઓને પણ આપણે એક સરસ મજાની પ્રેરણા આપી કે ઘરથી બહાર જાઓ તો આપણને ઘણી બધી ખબર પડે કે અભ્યાસ શું છે, નોકરી શું છે, એ બધી આપણને ખબર પડે છે.
હમ જી.
સાહેબ, બહુ સરસ મજાની વાત કરી. સર, આપને એક બીજો પણ પ્રશ્ન હું પૂછું છું કે સર, આપે એક તો આપનો વ્યવસાય હતો, એની સાથે સાથે એક આપ ભારતીય જનતા પાર્ટી જે રાજકારણની અંદર આપ કેવી રીતે આની અંદર આપનો પ્રવેશ થયો સર?
હા હા, એમાં એવું છે કે હું બચપનથી, બાલ્યકાળથી રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘનો સ્વયંસેવક છું.
અચ્છા, બચપણથી સર રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ.
બચપનથી, હા, સ્વયંસેવક સંઘનો, આરએસએસનો.
અચ્છા સર, વેરી ગુડ.
એટલે નાના મોટા કાર્યક્રમો આરએસએસના જે થતા હોય અમે એમાં જતા. શાખામાં નિયમિત સવારે 6થી 7 1 કલાકની શાખામાં જતા. અને પછી નાના મોટા જે હિન્દુ સમાજના, હિન્દુત્વના કાર્યક્રમો જે થતા એમાં પણ સતત ભાગ લેતા.
અચ્છા અચ્છા, એમાં પણ હાજરી આપતા.
પછી લગભગ મને ચોક્કસ યાદ છે કે 1981માં, આમ તો 80માં ભારતીય જનતા પાર્ટીની સ્થાપના થઈ.
વેરી ગુડ સાહેબ.
જૂનું જનસંઘ હતું, એ 1951માં જનસંઘની સ્થાપના થઈ હતી.
જનસંઘ,
પછી 77માં એનું વિલીનીકરણ થયું જનતા પાર્ટીમાં.
બરાબર,
અને પછી ફરીથી ભારતીય જનતા પાર્ટીની સ્થાપના 6 એપ્રિલ 1980માં થઈ અને 81માં હું ભારતીય જનતા પાર્ટીમાં જોડાયો એટલે કાર્યકર્તા તરીકે, એક યુવા કાર્યકર્તા તરીકે.
વેરી ગુડ. અચ્છા અચ્છા અચ્છા, આપ એક કાર્યકર્તા તરીકે ભૂમિ આવી. <laughs> બરાબર.
હા, એમાં ચૂંટણીઓ આવે ત્યારે અમે સ્લીપો બનાવતા.
અચ્છા, કાર્યકરોને સાહેબ આ રીતની પ્રવૃત્તિ કરવી પડતી હોય શરૂઆતની અંદર, કેવી કેવી હોય છે સર?
હા, કરવી પડતી. હા, એમાં કેવું હોય છે કે ચૂંટણી આવે ત્યારે સ્લીપો વિતરણ કરતા, એમાં સ્લીપો બનાવવી પડતી.
બરાબર
અત્યારે તૈયાર છાપેલી સ્લીપો આવે છે. અમારા વખતમાં આખી સ્લીપ છાપેલી હોય પણ મતદારનું નામ અને એનો નંબર એ અમારે લખવાનું હતું.
બરાબર.
એટલે મતદાર યાદી લઈને બેસી અને સ્લીપો લખવાની અને પછી મોહલ્લા વાઇઝ એના બંચ બનાવવાના અને પછી એક એક મોહલ્લા વાઇઝ એક એક ઘરે જઈ અને એમને સ્લીપ વિતરણ કરતા અને વિનંતી, હા, આપવા જતા અને વિનંતી કરતા કે ભાઈ અમારો ભારતીય જનતા પાર્ટીના આ ઉમેદવાર છે અને ભારતીય જનતા પાર્ટીના કમળના નિશાન ઉપર આપ મતદાન કરશો એવી વિનંતી કરતા અને સ્લીપ આપતા.
હા હા, સાહેબ આપવા બી જવાનું. હા હા, બહુ બરાબર.
અને નાના મોટા કોઈ કાર્યક્રમો હોય ત્યારે સતત લોકોને આમંત્રિત કરવા, ત્યાં કાર્યક્રમ હોય ત્યાં નાની મોટી વ્યવસ્થા, દાખલા તરીકે શેતરંજી પાથરવી હોય તો એ પાથરવાની, ખુરશીની વ્યવસ્થા કરવી તો ખુરશીઓ લાઈન બધી વ્યવસ્થિત ગોઠવવી, સ્ટેજની વ્યવસ્થા જોવાની હોય તો એ વ્યવસ્થામાં પણ આવું નાના મોટું કાર્યકર્તા તરીકે અમે બુથ લેવલનું કામ સતત કરતા હતા શરૂઆત.
અચ્છા સર, પેલું ઘણીવાર તો એવું હોય છે કે બધા કાર્યકર્તાઓ ગામની અંદર ગામ શણગારતા હોય છે સાહેબ.
હા, એમાં પણ અમે ઘણી ઘણી જગ્યાએ અથવા ઘણા કાર્યક્રમોમાં ઝંડીઓ બાંધી છે.
હા હા
પછી તોરણ લગાવ્યા છે.
અચ્છા અચ્છા અરે વાહ.
પછી પોસ્ટરો લગાડ્યા છે. દિવાલ ઉપર કમળ ચિતરવાનું કામ પણ કરેલું છે.
દિવાલ ઉપર પેલા પેઇન્ટિંગ કમળ દોરતા એ રે.
હા, પેન્ટિંગ કમળ દોરતા.
અરે વાહ, સરસ, વેરી ગુડ સર. બરાબર, શરૂઆતના બધા કાર્યકરોના એવા બધા કાર્યો હોય છે.
હા, સતત સતત.
બરાબર, ખૂબ સરસ સાહેબ. એમાં કેવો ઉત્સાહ રહેતો આપનો?
ખૂબ મજા આવતી. એમાં અમે એક જ વિચારધારાથી હું જોડાયેલો હતો, કેમ કે સંઘનો સ્વયંસેવકના નાતે મને એક મારો એ વિચાર, સંઘનો જે વિચાર છે એ જ વિચારથી કામ કરતો હતો કે આપણે રાષ્ટ્ર માટે કામ કરીએ છીએ, હા, ભારત માતા માટે કામ કરીએ છીએ, એ ભાવથી કામ કરતા હતા.
અચ્છા, રાષ્ટ્ર માટે, એની ભાવના, ઉત્સાહ એમાં ખૂબ હતો.
હા, રાજકારણમાં મારે કંઈક બનવું છે કે હું કંઈક મેળવીશ એ ભાવ બિલકુલ નથી. આજે પણ નથી, એ દિવસે પણ નહોતો.
અચ્છા અચ્છા સર, ખૂબ સરસ, બહુ સરસ, ખૂબ સરસ,
હા હા, પાર્ટીએ મને ઘણું બધું આપ્યું છે. તમે જે મારા માટે જે વાત કરી એ પ્રમાણે પાર્ટીએ મને ખૂબ મોટો કર્યો છે.
બહુ સરસ, બહુ સરસ.
પણ હું સતત ભારતીય જનતા પાર્ટીમાં રહીને પણ એક જ વિચારથી કામ કરું છું, આ રાષ્ટ્ર માટે કામ કરવાનું, આ દેશ માટે, આ ભારત માતા માટે કામ કરીએ છીએ, ભાવથી કરું છું.
કે રાષ્ટ્રનો વિકાસ થાય, દેશ માટે. બરાબર, બહુ સરસ, બહુ સરસ સર, સરસ મજાની વાત કરી સર. અત્યારે તમે જે આવા અત્યારે હાલ બી પ્રેરણાદાયી જે કાર્ય કરો છો, અત્યારે નવા કાર્યકરોને તમે શું પ્રેરણા આપવા માંગો છો સર?
નવા કાર્યકર્તાઓને મારો એક જ સંદેશ છે કે ભારતીય જનતા પાર્ટી એટલે કોઈ પણ પોલિટિકલ પાર્ટી, એના સમૂહમાં જે કંઈ લોકો ભેગા થયા હોય અથવા જે જોડાયા હોય એ રાજકીય અપેક્ષાવાળા લોકો હોય એ સ્વાભાવિક છે. પણ હું મારા અનુભવના આધારે કહું છું કે અપેક્ષાઓને ઓછી કરીને મેં કહ્યું એ જ કે ભાઈ આપણે રાષ્ટ્ર માટે, આ ભારત માતા માટે, હિન્દુત્વ માટે કામ કરીએ છીએ, ભાવથી જો આપણે કામ કરીશું ને તો તમારે કાર્યકર્તાને ક્યારેય કશું માગવું નહીં પડે. આ ભારતીય જનતા પાર્ટી છે કે કાર્યકર્તાની કદર કરે છે ને એનું પ્રત્યક્ષ ઉદાહરણ હું પોતે છું.
શું વાત કરો છો sir? Very good sir, very good.
કેમ કે મેં અનુભવ્યું છે કે મેં ક્યારેય ભારતીય જનતા પાર્ટીમાં મને અલગ અલગ સંગઠનની પણ વિવિધ જવાબદારીઓ મળી છે, એમાં પણ મેં સંગઠનમાં કામ કર્યું છે.
બરાબર બરાબર,
છેલ્લે સંસદ સભ્ય rajyasabha તરીકે પણ કામ કર્યું છે.
બહુ સરસ.
પણ મને ક્યારેય કશું માગવું નથી પડ્યું. મને ખબર પણ નહોતી, જ્યારે સંસદ સભ્ય બન્યો ત્યારે અચાનક મને ફોન આવે છે અમારા પ્રદેશ પ્રમુખ CR Patil સાહેબનો, અને સીધું એમને મને અભિનંદન આપ્યા.
શું વાત કરો સર? હા હા હા,
એટલે મેં કીધું સાહેબ શું વાત છે, શાના અભિનંદન છે? મને કે તમને rajyasabha માં લઈ જવાનું પાર્ટી નક્કી કર્યું છે.
વાહ વાહ,
એટલે આ ભારતીય જનતા પાર્ટી છે, કાર્યકર્તાની કદર ભારતીય જનતા પાર્ટીમાં થાય છે એનું ઉદાહરણ હું પોતે છું.
સાહેબ, જ્યારે તમારો એ ફોન આવ્યો એ વખતે તમારો ઉત્સાહ સાહેબ?
ઉત્સાહ એટલે જેને કહેવાય કે આપણે કલ્પી ના શકીએ. આપણા ક્યારેય કલ્પના પણ નહોતી આપણને કે ભાઈ આપણને rajyasabha માં લઈ જશે.
<laughs> અચ્છા સર.
હા, પણ આ ભારતીય જનતા પાર્ટી છે, આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના આશીર્વાદથી, આદરણીય અમિતભાઈ શાહ સાહેબના આશીર્વાદથી અને આદરણીય સીએમ સાહેબ એ વખતે રૂપાણી સાહેબ હતા અને આપણા આદરણીય અધ્યક્ષ શ્રી CR Patil સાહેબ, આ બધા જ અમારા ભારતીય જનતા પાર્ટીના આગેવાનોના આશીર્વાદથી મને જવાબદારી મળી.
વાહ વાહ સાહેબ. હા હા હા. અચ્છા સર. સાહેબ, આપણો ફોન કોના પર કોનો આવ્યો હતો?
મને શરૂઆતમાં ફોન CR Patil સાહેબનો આવ્યો, એકાદ ફોન તો મિસ થયો હતો મને.
હા હા.
પછી અમારા ઘરવાળા કે CR Patil સાહેબ લખેલા આવે છે, એટલે મેં ફટાફટ ફોન જોઈ અને સવાર સવારમાં તો હું તૈયાર થતો હતો.
Very good sir.
પછી એમને અભિનંદન આપ્યા. પછી મને કહ્યું નડ્ડાજીનો ફોન આવશે, આપણા રાષ્ટ્રીય અધ્યક્ષ નડ્ડાજી છે, એટલે એમનો પણ ફોન આવ્યો 2-5 મિનિટમાં.
વાહ વાહ.
એમને મને અભિનંદન આપ્યા અને એમને કહ્યું ભાઈ કે ભાઈ સાહેબ દિનેશજી, આપકો rajyasabha में ले जाने के लिए भारतीय जनता पार्टी ने आपको चॉइस पसंद किया है और मैंने उनका भी आभार माना। तो उनका उन्होंने वो बोले कि भाई अगर आपको आभार मानना है तो बड़े साहब का मानो, मोदी साहब का मानो, ये सब मोदी साहब ने किया है।
હા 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 સર. સાહેબ, અચ્છા. માન્ય શ્રી.
એટલે મારા જેવા એક નાનામાં નાના કાર્યકર્તાને પણ આ રીતે પાર્ટી અથવા આપણા વડાપ્રધાન મોદી સાહેબ જો યાદ રાખતા હોય તો મારા કાર્યકર્તાનો સંદેશ એ જ છે કે ભાઈ કંઈ પણ માગ્યા વગર તમે સતત અવિરતપણે કામ કરતા રહેશો તો ક્યારેય માગવું નહીં પડે અને આ ભારતીય જનતા પાર્ટીમાં કાર્યકર્તાનું કદર થાય છે.
બહુ સાહેબ સરસ. સાહેબ, મને જોરદાર તમે વાત કરી કે મારી પર ફોન આવ્યો, મને આમ એક જોર થોડું એક આમ અચંબા જેવું લાગ્યું, બહુ આનંદ આવ્યો. સર, આપને પણ એક હું શુભેચ્છાઓ આપું છું કે માન્ય શ્રી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે આપની એક સરસ મજાની એક આપની નોંધ લીધી એમને સાહેબ, એમના મુખે એમને પોતે નોંધ લીધી.
જી હા, જી જી,
કેટલું બધું એક ગર્વની બાબત કહેવાય સાહેબ આ કે પોતે એક નાના નાના વ્યક્તિની પણ પોતે ખબર રાખતા હોય છે.
કદર કદર કદર
ખૂબ સુંદર મજાની વાત કરી સર. સર, એક પ્રશ્ન આપને પણ એ પણ પૂછીશ કે સર સાહેબ, આપ જ્યારે સાંસદ સભ્ય બન્યા અને સાંસદમાં આપણે ગયા અને માન્ય શ્રી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબને જ્યારે આપણે મળ્યા, એમની મુલાકાત લીધી, એમને જોયા પછી આ સાહેબ આપણને કેવો આનંદ આવ્યો હતો સર?
જી હા. એટલે સાહેબ જ્યારે ગુજરાતમાં મુખ્યમંત્રી હતા ત્યારે પણ હું અહીંયા જિલ્લા ભાજપમાં મહામંત્રી તરીકે મારી બનાસકાંઠા જિલ્લામાં જવાબદારી હતી. એટલે અવારનવાર સાહેબને મળવાનું તો અહીં ગુજરાતમાં હતા ત્યારે પણ થતું જ હતું. પણ જ્યારે એક rajyasabha ના સભ્ય બન્યા પછી સાહેબને મળવા ગયો ત્યારે સાહેબે મને બેસાડ્યો, 10-15 મિનિટ જેવી વાત કરી અને એમનો જે પ્રભાવ અથવા એમનો જે ઓરા છે એ કોઈ સાધારણ વ્યક્તિ પોતે નથી એવું મારું માનવું છે.
વાહ વાહ સર, બહુ સરસ.
આ કોઈનું કોઈ શક્તિ છે, જેમાં દરેક યુગમાં કોઈનો કોઈ મહાપુરુષ થાય છે, એમ આ 21મી સદીમાં પણ આપણા એક આ મહાપુરુષ છે કે જેને આજે લોકો ઓળખી શકતા નથી.
ખૂબ સરસ, બહુ સરસ, બહુ સરસ.
કેમ કે તમે જોયું તો જે કામ એમણે ગુજરાતમાં કર્યું, ગુજરાતનો જે વિકાસ 13-14 વર્ષમાં કર્યો, એના પછી આખા દેશના લોકોએ વિકાસ જોયો અને મોદી સાહેબને સ્વીકાર્યા અને વડાપ્રધાન બનાવ્યા. ત્યારે આજે એમને છેલ્લા 11 વર્ષમાં આપણે જોયું છે તો આખા વિશ્વમાં ભારત દેશ એટલે ગરીબોનો દેશ, ભિખારીઓનો દેશ, મદારીઓનો દેશ, આવી એક છાપ હતી. એ વર્ષો સુધી, મતલબ 65 વર્ષ સુધી ભિખારીનો દેશ કહેવાતો આ ભારત દેશનું સુકાન જ્યારે નરેન્દ્રભાઈએ સંભાળ્યું, એના પછી 10 વર્ષમાં આ દેશને જે પ્રમાણે એમને સન્માન અપાયું છે આખા વિશ્વમાં, એ આપણે બધા જ જોયું છે.
વાહ વાહ ખૂબ સરસ,
આ દેશની જે ગણના થાય છે, આ દેશ જે વિશ્વના દેશો સાથે ગમે તેવી મહાસત્તા હોય એની સાથે પણ મોદી સાહેબ આંખથી આંખ મિલાઈને જે વાત કરીને એમના ઉપર જે પ્રભાવ પડે છે કે ભારત પણ દેશ છે, કન્ટ્રી છે અને એમની હરીફમાં જવાની તૈયારી આપણી ટૂંક સમયમાં થઈ રહી છે. એમને જે 2047માં જે વિકસિત ભારતનો એક સંકલ્પ નરેન્દ્રભાઈ મોદી સાહેબે કર્યો છે. વિકસિત ભારત એટલે જેમ અમેરિકા હોય, જાપાન હોય, રશિયા હોય, જે મહાસત્તાઓ છે, એવી મહાસત્તા બનાવવા માટેનો એક સંકલ્પ મોદી સાહેબે કર્યો છે. એ એમની કામગીરીને જોતા 100% એ સંકલ્પ આપણો પૂરો થવાનો છે ને નાગરિકો દેશના તમામ એમની સાથે છે એવું અમને દેખાઈ રહ્યું છે. મારો કહેવાનો મતલબ કે આ કોઈ અસાધારણ વ્યક્તિત્વ છે, કોઈ સાધારણ વ્યક્તિ નથી.
બહુ સરસ,
આપણે એને દેશના લોકો અમે તો ઓળખીએ છીએ, પણ દેશના લોકો હજુ સુધી ઓળખી શક્યા નથી.
ઊંડાણથી ઓળખવા જોઈએ સાહેબ. મૂળ ઊંડાણથી ઓળખવા જોઈએ.
હા, ઓળખવાની જરૂર છે ને એમને સમર્થન કરવાની જરૂર છે. આ દેશની પ્રગતિ, આ દેશને વિશ્વગુરુ બનાવવા માટે જે મથામણ કરી રહ્યા છે મોદી સાહેબ, એ પ્રમાણે આખા દેશે એમને સહકાર કે સપોર્ટ કરવાની જરૂર છે. અને મને ચોક્કસ ભરોસો છે કે સાહેબના નેતૃત્વમાં જ આ દેશ વિકસિત રાષ્ટ્ર બનશે અને આ દેશ મહાસત્તા બનશે અને વિશ્વગુરુ બનશે.
બહુ સરસ મજાની વાત કરી સર કે જો કે હું પણ આ મા ભગવતીના આશીર્વાદ આપું છું કે સરસ મજાનું પોતે પણ કામ કરે, ખૂબ ઊંચાઈ ભરી આપના દેશને લઈ જાય એવી હું પણ શુભેચ્છાઓ પાઠવું છું. આપે સરસ મજાની સાહેબ વાત કરી. વિશેષ સાહેબ, આપની સાથે આપે ઘણી બધી વાતો કરી કે સરને મુલાકાત પછી બહુ ઘણો બધો આનંદ આવ્યો.
હા, આનંદ થાય.
અને એમની આખી ઉર્જા આખી અલગ હતી. મળ્યા પછીની સાહેબ એક આખી ઉર્જા અલગ જ હોય છે.
અલગ છે. આપણને એમનામાંથી પ્રેરણા મળે કે સતત એ 20 કલાક કામ કરે છે, આપણને પણ એમ થાય કે ભાઈ આપણે પણ એ કોના માટે કામ કરે છે?
હા હા
દેશ માટે, રાષ્ટ્ર તો આપણને પણ એવું આમ મનમાં થાય કે ભાઈ આટલું જો મોદી સાહેબ મથતા હોય દેશ માટે, રાષ્ટ્ર માટે, દેશના નાગરિકો માટે, તો આપણે પણ વધારે નહીં તો 12-14 કલાક આપણે પણ કામ કરવું જોઈએ આ દેશ
દેશ માટે કામ કરે છે. ચોક્કસ સર, સાહેબ બહુ સરસ મજાની વાત કરી આપે, પ્રેરણાદાયક વાત કરી આપી સર. ખૂબ જ સુંદર ઉત્તમ વાત કરી સર. વિશેષ સાહેબ આપની પાસે એક વાત હું વાત એ પણ કરીશ કે સાહેબ આપે વ્યવસાયમાં પણ આપે ખૂબ જ સુંદર મજાનું કામ કર્યું, રાજકારણમાં પણ આપે બહુ સુંદર મજાનું કામ કર્યું. સબ આપના જે સામાજિક જીવનની અંદર અને સમાજ જીવનની અંદર આપના સાહેબ કેવા કેવા કાર્યો ખરા સાહેબ?
સમાજમાં નાના મોટા કાર્યક્રમો હોય સમાજના, તો એમાં સતત હાજરી પહેલેથી આપું છું.
અચ્છા અચ્છા શરૂઆતથી આપો છો સાહેબ?
પહેલાં, હા, પહેલાં આપણા ગોળનો કાર્યક્રમ હતો, ગોળમાં આપતા હતા, પછી તાલુકામાં આપવા માંડ્યા, પછી જિલ્લામાં, અત્યારે રાજ્યમાં અને સમગ્ર દેશમાં નાના મોટો કાર્યક્રમ સમાજનો હોય છે તેમાં જઉં છું.
બરાબર બરાબર
અને સમાજમાં એક જ સંદેશ હું આપું છું કે ભાઈ, સમાજ શિક્ષિત બને. આ 21મી સદી, આ જ્ઞાનની સદી, આ વિજ્ઞાનની સદીમાં આપણો કોઈ પણ દીકરો કે દીકરી અભણ રહે અથવા તો ઓછું ભણે એ ચાલશે નહીં. એટલા માટે એક તો સંદેશ, મુખ્ય સંદેશ મારો શિક્ષણનો છે.
બહુ સરસ, વેરી ગુડ.
સાથે સાથે બીજો એક સંદેશ વ્યસન મુક્તિ માટે પણ
બહુ સાહેબ, વેરી ગુડ, વેરી ગુડ sir.
કે હંમેશા આપણે વ્યસનમાંથી મુક્ત થઈએ. અને કોઈ યુવાનને હું પાછી ચેલેન્જ પણ કરું છું કે ભાઈ, ભવિષ્યમાં તમે આજે કોઈ પણ વ્યસન નાના મોટું જે કે વ્યસન હશે, ભવિષ્યમાં છોડવું પડશે, છોડવું પડશે ને છોડવું ભલે 70 વર્ષે, 75 વર્ષે પથારીમાં પડ્યા પછી ડૉક્ટર બંધ કરાવશે, દીકરાઓ બંધ કરાવશે, તો એ આજે કેમ નહીં?
વાહ વાહ સર. છોડવું જ પડશે.
અને અસંખ્ય યુવાનોએ વ્યસનો છોડ્યા છે અને એમનું જીવન સારા રસ્તા ઉપર ચડ્યું છે.
બહુ સરસ, બહુ સરસ.
અને સમાજમાં નાના મોટા કુરિવાજો હોય એને પણ મિટાવવા માટેના સતત અમે પ્રયત્નો કરી રહ્યા છીએ.
બરાબર.
એમાં પણ આપણને સફળતા મળી છે.
ખૂબ સરસ, ખૂબ સરસ. બધા સમાજના મિત્રો સાથે બહુ નાના મોટા ઘણા મોટા કામ થતા હોય છે.
હા હા
સાહેબ, સરસ મજાની વાત કરી કે સાહેબ, તમે એક સુંદર મજાની વાત કરી કે કોઈએ શિક્ષણથી વંચિત ન રહેવું જોઈએ. બહુ સુંદર મજાની વાત કરી સર.
એ દીકરો હોય કે દીકરી હોય, બંને.
દીકરો હોય કે દીકરી હોય, કોઈએ શિક્ષણથી વંચિત રહેવું ન જોઈએ.
બંનેને
બહુ સુંદર મજાની વાત કરી. જો કે અત્યારે માન્ય શ્રી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબની પણ અત્યારે શિક્ષણ સાથેની ઘણી બધી યોજનાઓ છે, ખૂબ બધી યોજનાઓ છે કે કોઈક મારું બાળક અશિક્ષિત ન રહી જાય એવી સાહેબની પણ અત્યારે હાલ બી ખૂબ જ મોટી એવી સાહેબની તમન્નાઓ છે. બહુ સુંદર મજાના સાહેબના પણ કાર્યક્રમો છે. સર, આપે એક બીજી પણ સરસ મજાની વાત કરી કે વ્યસન મુક્તિની જે વાત કરી સાહેબ, એ બહુ મોટી વાત કરી, કરંટ વાત કરી કે કોઈ બાળક કે વ્યસનના અથવા કોઈ વ્યક્તિ વ્યસનના રવાડે ન ચડી જાય, એ પણ સુંદર મજાની વાત કરી. અને વ્યસનથી દૂર રહેવું જોઈએ એ પણ સાહેબ ખૂબ જ સુંદર ઉમદા મજાની આપે વાત કરી છે. આજે સાહેબ મારી સાથે તમે આપે
મારો બીજો તમને થોડો રાજકીય જવાબદારીઓ શું શું મળી એના માટે થોડો તમને વાત કરું તો.
અચ્છા સર, વેરી ગુડ. હા સર, એક બરાબર છે, રાઈટ.
હા, મને શરૂઆતમાં યુવા મોરચામાં મેં કહ્યું એમાં બૂથમાં કામ કર્યું.
હા હા હા
બૂથમાં કામ કરતા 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 ધીમે ધીમે પાર્ટીના ધ્યાનમાં આવ્યું કે આ યુવાન સારું કામ કરે છે.
વેરી ગુડ, વેરી ગુડ.
એ વખતે જે તે જવાબદાર પાર્ટીના પ્રમુખ હતા એમને, એટલે એમને મને સીધો તાલુકામાં મહામંત્રી તરીકેની જવાબદારી આપી.
હા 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 સર. Very good.
યુવા મોરચામાં.
Very good, very good sir.
યુવા મોરચાના મહામંત્રી તરીકે સતત કામગીરી કરતા કરતા જ્યારથી જવાબદારી મળી ત્યારથી કદાચ તમને બધાને આશ્ચર્ય થશે કે ફર્સ્ટ પ્રાયોરિટી પાર્ટી, એ રીતે મેં કામ કર્યું છે.
હા હા સર, ખૂબ સરસ, ખૂબ સરસ.
પરિવાર પણ second, family second, first party, એ રીતે સતત પાર્ટીમાં.
Second,
અને એમાં મેં મારા માટે મતલબ કંઈ કોઈના ઉપર ઉપકાર નથી કર્યો.
very good, very good.
પાછું એવું નહીં કે ભાઈ દિનેશભાઈ આવું કહે છે એટલે એનો મતલબ કે પાર્ટી ઉપર ઉપકાર કર્યો, નહીં. મેં રાષ્ટ્ર માટે કામ કર્યું છે, દેશ માટે કામ કર્યું છે, ભારત માતા માટે કામ કર્યું છે અને એ મારી ફરજમાં આવતું હતું મેં કર્યું.
બહુ સરસ, બહુ સરસ સાહેબ,
અને જ્યારે જ્યારે મને પાર્ટી જે જવાબદારીઓ આપી છે નિષ્ઠાપૂર્વક નિભાવવી એ મારી પણ ફરજમાં આવે છે.
બહુ સરસ, બહુ સરસ સાહેબ.
એટલે યુવા મોરચામાં કામ કર્યા પછી પાર્ટીને એવું લાગ્યું કે ભાઈ આ યુવાન સારું કામ કરે છે, તો એમને મને સીધો બનાસકાંઠા જિલ્લા યુવા મોરચાના પ્રમુખ તરીકે જવાબદારી આપી.
વાહ વાહ, મોટી જવાબદારી આપી.
હા, સીધો. એટલે એ યુવા મોરચામાં બનાસકાંઠા જિલ્લા યુવા મોરચાના પ્રમુખ તરીકે કામ કર્યું. એના પછી પાર્ટીએ મને સીધો ગુજરાત પ્રદેશ યુવા મોરચામાં ખજાનચી તરીકે એટલે કે કોષાધ્યક્ષ તરીકે મૂક્યો.
ઓહો, મોટી જવાબદારી આપી.
હા, મોટી જવાબદારી.
<laughs>
એટલે પ્રદેશ લેવલે કામ કરવાનું થયું. અને એમાં એના પછી સીધો મને ભારતીય જનતા પાર્ટીમાં એમ કે ભાઈ હવે આ કાર્યકર્તાનું ઘડતર થઈ ગયું છે. લગભગ 14 વર્ષ સુધી, એટલે કે તાલુકાના મહામંત્રી, જિલ્લાના પ્રમુખ, પ્રદેશના કોષાધ્યક્ષ, એમાં 14 વર્ષ પછી કામ કર્યા પછી પાર્ટીને એવું લાગ્યું કે આ કાર્યકર્તાનું ઘડતર હવે થયું છે વ્યવસ્થિત, એટલે મને મેઇન પેરેન્ટ બોડીમાં જિલ્લા મહામંત્રી બનાસકાંઠા તરીકે જવાબદારી આપી 2000 2000ની સામે.
વાહ વાહ, બહુ સરસ. વાહ વાહ, વેરી ગુડ સર. 2000માં.
હા, એટલે મહામંત્રી તરીકે એક ટર્મ મારી પૂરી થઈ, બીજી ટર્મ પૂરી થઈ, ત્રીજી ટર્મ સુધી, એટલે કે લગાતાર મેં સતત 11 વર્ષ સુધી બનાસકાંઠા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી તરીકે કામ કર્યું.
ખૂબ સરસ, ખૂબ સરસ, બહુ ફાઇન.
અને એમાં પણ પાર્ટીને કામ સારું લાગ્યું છે, એટલે મને ભારતીય જનતા પાર્ટીના બક્ષીપંચ મોરચાના એટલે કે ઓબીસી મોરચાના ગુજરાતના પ્રમુખ તરીકેની જવાબદારી મોટી 2013માં મને સોંપી.
મોટી જવાબદારી આપી એ પણ સાહેબ. ઓહો સર,
અને આમાં ક્યારેય મેં કશું માગ્યું નહોતું. સતત પાર્ટી મારા કામને ધ્યાનમાં રાખીને કે ભાઈ આ કાર્યકર્તા ના ક્યારેય.
આપે સાહેબ કોઈ વસ્તુ કોઈ દિવસ માગી જ નથી કોઈની પાસે.
એટલે મારો કહેવાનો મતલબ હું એક જ કહું છું, કાર્યકર્તાનો પણ મારો સંદેશ છે કે ભાઈ તમે એવું કામ કરો કે પાર્ટીના લોકો તમારા જિલ્લામાં હો, તમે તાલુકામાં હો કે જિલ્લામાં હો કે પ્રદેશમાં હો, પણ આમ કોઈ લિસ્ટ લઈને બેસે, જિલ્લાના પ્રમુખ કે મહામંત્રીઓ 500 કાર્યકર્તાનું લિસ્ટ લઈને બેસે અને આ કે નહીં આ નહીં, આ નહીં, આ નહીં, આ નહીં, અને તમારું નામ આવે ને એનું પ્રમુખની આંગળી અટકવી જોઈએ કે નહીં આ કરશે, આ દોડશે, આ નિષ્ઠાવાન છે, આ પ્રામાણિક છે, આ ખોટું નહીં કરે, આ ચાલશે.
Very good, very good sir. Okay okay,
આવું કામગીરી કરીને આપણે બતાવીએ ને તો ક્યારેય કશું પાર્ટીમાં, ભારતીય જનતા પાર્ટીમાં માગવું પડતું નથી. અને આ રીતે પ્રદેશના પ્રમુખ તરીકે મેં સતત 8 વર્ષ જવાબદારી નિભાવી છે. અને વચ્ચે વચ્ચે જ્યારે યુવા મોરચામાં 1998માં પ્રદેશનો કોષાધ્યક્ષ હતો ત્યારે મને ગુજરાત રાજ્ય યુવક સેવા અને સંસ્કૃતિનું એક યુથ બોર્ડ હોય છે.
વાહ વાહ.
યુથ બોર્ડમાં પણ ગુજરાત હા, ગુજરાત સ્ટેટમાં મને ડિરેક્ટર તરીકે મૂક્યો હતો.
સાંસ્કૃતિક. વાહ વાહ સર, વેરી ગુડ.
એના પછી જ્યારે બક્ષીપંચ મોરચાનો પ્રમુખ બન્યો 2013માં, એના પછી 2014માં મને ગુજરાત રાજ્ય રોડ ટ્રાન્સપોર્ટ કોર્પોરેશન એટલે કે જીએસઆરટીસી આપણું નિગમ, એસટી નિગમમાં પણ ડાયરેક્ટર તરીકે મને મૂક્યો હતો.
એસટી નિગમ. ખૂબ સરસ, વેરી ગુડ સર.
અને આ બધામાં ક્યારે મેં કહ્યું એમ કશું માગવાની જરૂર પડતી નથી, કાર્યકર્તા કામ કરે તો. બક્ષીપંચ મોરચાના પ્રમુખ તરીકે તો મને 13માં મારી નિમણૂક થઈ અને 2021 સુધી સળંગ 8 વર્ષ સુધી મેં બક્ષીપંચ મોરચામાં કામ કર્યું. અને હમણાં મેં તમને વાત કરી એમ મને ખબર જ નથી, બક્ષીપંચ મોરચાના પ્રમુખ તરીકે હું સતત કામગીરી કરતો હતો અને સીધો મને rajyasabha માં આદરણીય નરેન્દ્રભાઈના આશીર્વાદથી, આદરણીય અમિતભાઈના આશીર્વાદથી, આદરણીય પાટીલ સાહેબના અને એ વખતના સીએમ રૂપાણી સાહેબના બધાના આશીર્વાદથી મને સીધો rajyasabha માં મૂક્યો.
વાહ વાહ. વાહ વાહ સર.
અને rajyasabha માં પણ મેં એટલું જ નિષ્ઠાથી, પ્રામાણિકતાથી અને સમર્પિત ભાવથી મેં કામ કર્યું છે. અને કરતો રહીશ.
ખૂબ સરસ, ખૂબ સરસ.
ગમે ત્યારે પાર્ટી જવાબદારી ગમે તે હોય. આજે પણ હું ભારતીય જનતા પાર્ટી ઓબીસી મોરચો, એટલે આપણે અહીંયા ગુજરાતમાં બક્ષીપંચ મોરચો કહેવાય છે.
અચ્છા અચ્છા.
રાષ્ટ્ર લેવલે ઓબીસી મોરચો, અન્ય પીછડા વર્ગ કહેવાય છે.
એટલે જે જવાબદારી આપે સર, જવાબદારી સાથે કામ કરવાનું.
એમાં પણ હું ઓબીસી મોરચાના રાષ્ટ્રીય કાર્યકારિણી સદસ્ય તરીકે આજે પણ મારી જવાબદારી છે અને ઓબીસી મોરચામાં મુંબઈનો પ્રભારી તરીકે આજે હું કામ કરી રહ્યો છું.
એ બી જવાબદારી છે.
હા, અને જવાબદારી કોઈ પણ હોય, હું સતત એક કાર્યકર્તા છું એ ભાવ મનમાં રાખીને સતત કામ કરું છું અને પાર્ટી સતત મને મારામાં, મેં કહ્યું એમ,
ખૂબ મોટી ખૂબ સરસ, ખૂબ સરસ.
કામ એ જ મારું જે કહેવાય એ છે.
બહુ સરસ, બહુ સરસ.
કોઈ જાતનો આડંબર કરવાનો નહીં. અને ગમે તે જવાબદારીમાં હોઈએ, એમપી હોઈએ ત્યારે પણ કાર્યકર્તા રહેવાનું, સંગઠનમાં પ્રમુખ હોઈએ તોય કાર્યકર્તા રહેવાનું.
બહુ સરસ, વેરી ગુડ સાહેબ. મૂળ એક
કેમ કે કાર્યકર્તા ક્યારેય ભૂતપૂર્વ થતો નથી.
બરાબર બરાબર.
એમપી આજે પૂર્વ છું, પ્રમુખ આજે પૂર્વ છું, પણ કાર્યકર્તા આજીવન હું રહેવાનું છું અને છું. એટલે મારો સંદેશ કાર્યકર્તાઓનો છે તમામ ભારતીય જનતા પાર્ટીના કે આપણે સતત કાર્યકર્તાનો ભાવ મગજમાં રાખીએ તો કામ કરવાની પણ મજા આવે.
અને કામ કરવું જોઈએ, બહુ સરસ, બહુ સરસ મજાની વાત કરી સાહેબ. ખૂબ સરસ મજાની વાત કરી સાહેબ. આપણે ખૂબ ઊંડાણથી અને બહુ સરસ મજાની મારી સાથે વાતચીત કરી સર. ખૂબ ખૂબ મારી સાથે વાતચીત કરવા માટે આપનો ખૂબ ખૂબ આભાર. આપ હજુ પણ રાજકીય ક્ષેત્રે, સામાજિક ક્ષેત્રે, શિક્ષણ ક્ષેત્રે ખૂબ જ ઉમદા કામ કરો એ મારી આપને હૃદયપૂર્વકની શુભેચ્છાઓ છે. જય શ્રી રામ. જય શ્રી રામ.
કોઈ અપેક્ષાઓ નથી, પણ પાર્ટી જે કંઈ સોંપશે, કદાચ કોઈ નાના મોટી જવાબદારી આપે તો એને નિષ્ઠાથી, પ્રામાણિકતાથી નિભાવીશ એવી પણ આપના માધ્યમથી ખાતરી આપું છું પાર્ટી.
ખૂબ ખૂબ ધન્યવાદ sir. Wish all the best luck.
આભાર.
જય શ્રી રામ, જય શ્રી રામ.
જય શ્રી રામ, જય શ્રી રામ. ભારત માતા કી જય.